હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો જો અત્યારના સવારના સાડા નવ પણ થઈ ગયા છે અને અમે ફ્રી થઈને જવાના છે આજે ખરીદી કરવા માટે. તો હું સુરત આવી છું, તો પછી મારે બધી ખરીદી કરવાની હોય ને, તો આજે અમે જઈએ છીએ ખરીદી કરવા માટે. તો આજ તો મારે કેટલી બધી બધા લોકોએ સાડી મગાવી છે, તો બધા માટે સાડી ખાઈ આવવાની છે, થોડીક કુર્તીને એવું ખાવાનું છે. તો જો હું રેડી થઈને બેસી ગઈ છું અને મારા હેમાંશીબેન હમણાં તૈયાર જ થતા હતા. આશા ક્યાં વયા ગયા એમ હેમાંશીબેન થઈ ગયા કદાચ. હું તો જો આગળ હું હજી હજી અમે ઉઠ્યા સાડા આઠે, ઉઠીને સીધા પછી તૈયાર થઈ ગયા. મારા હેમાંશીબેન જો હજી તૈયાર થાય છે, હાર આવે ને પછી બતાવું તમને. આ એ તો બહુ બધી ખરીદી કરવાની છે મારે ને મારા હેમાંશીબેન આવી ગયા છે. જો ખડે જો આટા મારે. ઓય, મને એવું ખબર. તો જો અમારે હેમાંશીબેન છે પાછા અંદર વયા ગયા છે. તો જો આ આવ્યા પાછા હેમાંશીબેન બારા. એમ ભાઈ તમે મોઢું હંતારો છો, શરદી થઈ ગઈ. ઓહો હો, કાલે અમે આટા માર્યા ને એટલે શરદી થઈ ગઈ. ડીમાર્ટમાં ગયા, બોલી ન થકતી બિચારી. હા, શરદી થઈ ગઈ. એટલે બધા રેડી થઈ જાય ને એટલે જાય નીચે. પછી હું તમને આગળ આગળ બતાવીશ કે અમે ક્યાં જવાના છે. તો ફાઇનલી જો હવે અમે જાય છે ને, જે અમારી લીપ આવે છે જો એમાં જવાનું છે, ઉતરવાનું નથી નીચે. લીપ છે એટલે ઉતરવાનું નથી. વાહ, તો લીપ છે એટલે ઉતરવાનું છે નહીં. હવે જો અમારી લીપ આવે એટલે જાય અંદર. બોલો ફટાફટ લીપ. હા હે બોલે કેમ વચ્ચે ઉતરવું જ પડે. એમાં છે પોપટ ખોટ થાય હો. આવી કે મેં કીધું ને તો ઉતરવાનું, જો ઉતરવું એટલું આપણી આ લિફ્ટનો દરવાજો ખુલ્લો હે ને તો અંદર જવાય એમ નથી, એટલે ઉતરવાનું છે. જો અહીંથી ને એટલું નીચે ઉતરવાનું હે લિફ્ટ, તમે જોત ખરી આટલા ફ્લોર નીચે ઉતરવાના. જો અમે થાકી જવાના છીએ હેઠે ઉતરીને. હવે હાલો હવે જાય નીચે, પછી આપણે ઉતારીએ બ્લોગ આગળ. તો ફાઇનલી હવે અમને લોકોને રિક્ષા મળી ગઈ છે ને અમે જો રિક્ષામાં બેસી ગયા છે. હેમાંશીબેન જો હાલીને જવું છું. અહીંથી હવે કામરેજ સુધી જવાનું છે રિક્ષામાં, પછી કામરેજથી હેમાં જવાનું? ઓમાં ક્યાં લે સિટી બસમાં ન જાવ? સિટી બસમાં જોઈએ હવે સિટી બસમાં જાય કે નહીં. હવે કામરેજથી પેલા અહીંથી જાય છે કામરેજ હવે અમે લોકો. તો ફાઇનલી કામરેજ આવી ગયું છે. જો અમારું કામરેજ ચોકડી આવી ગઈ છે.
તો ફાઇનલી હવે અમને લોકોને છે ને આમરેસની રિક્ષા મળી ગઈ છે. એને આપણે સિટી બસમાં જવું હતું, સિટી બસમાં ગયા હોય તો મજા આવે ને સિટી બસમાં. તો જો હવે જાય છે રિક્ષામાં. હવે તો અમે જ્યાં હવે અમે જવાના છે ને, તો હવે ક્યાં જઈને જ તમને હું બધાને બતાવીશ કે અમે ક્યાં જાય છે. હવે જો અહીંથી અમે રિક્ષામાં બેસી ગયા છે, હવે અહીંથી સીધા કાપોદરા ઉતરવાના છે અમે લોકો. હવે આપણે કાપોદરા જઈને મળીએ પાછા. જો કે મારો અવાજ તો ઓછો આવશે. તો ફાઇનલ ત્યારે અમે કાપોદરા પહોંચી ગયા છે, હવે જાય છે હાલીને. તો ફાઇનલી અત્યારે અમે લોકો આવી ગયા છીએ રવિવારીમાં. પહેલાં અહીંયા આવ્યા છીએ જોવા માટે. અમે આજે છે રવિવાર, એટલે હાલો આજે જાય રવિવારીમાં આવી ગયા છે. તો હવે જોઈએ અહીંથી અમે શું ખાઈએ છીએ અને બાકી તો અમારે સાડી લેવા જવાનું છે બીજી જગ્યાએ. જો અત્યારે અહીં બધી વસ્તુ તમને બધાને હમણાં બતાવી દઉં બધી વસ્તુ. અહીં જો કે માણસ એટલું છે તો વીડિયો કેમ ઉતારવી એ જ કાંઈ નથી ખબર પડતી. કેટલું નકરું માણસો માણસો માણસો, જ્યાં જોઈએ એના નકરું માણસો. અહીંયા સાડી ને એવું બધું છે. જો આ બાજુ નકરા બધા બેગ છે. તો જો અત્યારે હું ને હેમાંશી આવી ગયા છીએ રસ પીવા. હેમાંશીને બહુ જ હરસ લાગે ને તો કે હાલો રસ પીવા જાય. જો આખો મોઢે માંડીને પીવે જો ગ્લાસ. અહીંથી હવે આગળ અમે જવાના છીએ. હવે અમે જવાના છીએ આપણે લક્ષ્મણનગરમાં. ના હવે ઉતારશું વીડિયો. ત્યાંથી અમારે જે હાડીને એવું બધું ખાવાનું છે. હવે જઈએ આગળ, આપણે જોઈએ બધી વસ્તુ શું શું છે બધી વસ્તુ. તો અત્યારે અમે આવી ગયા હતા, અમે જય માટે કપડાં લેવા આવી ગઈ હતી. તો જો હવે જય માટે અંદર કપડાં જોવાના હતા, તો અંદર જોઈએ એવા કપડાં, એના માટે હવે મેં કપડાં હોય તો લીધા છે. તો હવે હું તમને બધાને ઘરે જઈને બતાવીશ. ઓકે, જઈના કપડાં, મારા કપડાં, બધી વસ્તુ ઘરે જઈને તમને બધાને બતાવીશ. તો ફાઇનલી હવે અમે લોકો છે ને રવિવારીમાંથી આવી ગયા છે ને હવે જાય છીએ અમે લક્ષ્મણનગરમાં સાડીને એવું લેવા જાય છે. તો અમે રવિવારીમાં તમે બધા હવે થાકી ગયા ને મારે હેમાંશી બેન જો સાન મને બેસી ગયા, જો બોલતાય નથી, જો હંતાઈ ગયા. એ બેન થાકી ગઈ તું?
તમારે હેમાંશીબેન છે ને એ થાકી ગયા છે. હવે અમે જાય છે લક્ષ્મણ નગરમાં સાડી લેવા. તો હવે ત્યાં જઈને જ આપણે હવે પાછા હવે મળશું. તો ફાઇનલી અમે લોકો અહીંયા પહોંચી ગયા છીએ લક્ષ્મણ નગરમાં. તો જો નકરી અહીંયા તો નકરી સાડીઓ ને એવી જ બધી દુકાન છે લક્ષ્મણ નગરમાં. હમણાં તમને બધાને બતાવીશ, સાડીની દુકાન જ છે ને, તો બહુ બધી સાડીની દુકાન છે. લક્ષ્મણ નગર આખું સાડીનું જ છે. અમારે હેમાંશીબેન બિચારા થાકી ગયા છે, જો હાલી ન થકતા. હાલો હાલો ફટાફટ. અહીંથી વાં સુધી સાડીઓનો જ બધો શોપ છે આ બધો. તો હે ને બાકી મસ્ત મસ્ત સાડી છે. જો જો આ બધી નકરી સાડીની છે અહીંયા દુકાન ને એવું બધું, બે બાજુ સાડીની દુકાન નકરી. તો ફાઇનલી અંદર આવી ગયા છે. હવે જોઈએ છે, જો આ સાડીની દુકાન છે તો એ અંદર આવી ગયા છે. હવે જોઈએ કે કેવી સાડી છે. હવે જોઈએ ગમે એવી લઈએ. મસ્ત મસ્ત સાડી છે બધી.
આવો રસ્તાને જો ના હજી બાકી છે બ્લોક બેહાડવાનું થોડા.
તો ફાઇનલી હવે છે ને અમારા લોકોની સાડીની ખરીદી થઈ ગઈ છે. તો જો કેટલી બધી અમે સાડી લીધી છે, તમને બધા હમણાં બતાવું. બહુ બધી સાડી લીધી છે. મેં જો એક આ સાડી લીધી છે ને, બાકી મસ્ત મારી ફેવરેટ કલર મરૂન કલરની સાડી છે. એક આ લીધી છે, અહીંયા છે, એક આ છે, એક આ છે, પછી અહીંયા હકેલવાની છે જો આ બધી. તો ફાઇનલી હવે અમે સાડી લઈને આવી ગયા છે. જો હવે જાય છે કુર્તી લેવા આવ્યા છે મારા માટે કુર્તી. હાલો જાય અંદર આપણે કુર્તી લેવા. જો હે ને મસ્ત મસ્ત કુર્તી છે. નહીં એ કુર્તી લેવા આવી ગયા છે. જો અંદર મસ્ત મસ્ત કુર્તી છે.
આ બધી કોટન છે.
હવે જો ફાઇનલી છે ને મેં એક આ કુર્તી લીધી છે બ્લેક કલરની, એક આ છે, એક આ લીધી યલો કલરની. તો હે ને મસ્તીની. તો ફાઇનલી હવે અમારી બધી ખરીદી પણ થઈ ગઈ છે ને હવે અમે આને ભૂખ લાગી ગઈ છે, તો હવે અમે આવી ગયા છે ખાવા માટે. તો અમે મગાવી છે દાબેલી. જો અમારે હેમાંશીબેન શું ખાવું હે? દાબેલી ખાવી? તો જો અમારે હેમાંશીબેનને ભૂખ લાગી ગઈ છે ને હેમાંશીબેન આજે હાવ થાકી ગયા છે. જો તો અહીંયા જો મસ્ત મજાને દાબેલી બને છે. તો હાલો બધા દાબેલી ખાવા. અમારે મસ્ત મજાને દાબેલી આવી ગઈ છે. હાલો બધા દાબેલી ખાવા. મારે હેમાંશીબેન જો હરખી હો. જો ઊણી લાગે બી ચકડી નથી જો એ ઠારે હે. હાલા બધા આવેલી ખાવા. તો ફાઇનલી હવે અમે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યા ને તો હાવ થાકી ગયા તો રખડી રખડીને. ને મેં આમાં આજે કેટલી બધી વસ્તુ ખાઈ અને અમારે હેમાંશી બેન જો એ કેમ અમે હાવ આમ થાકી ગયા.
હા, બસ.
હા, આમ જો તો હાવ એનું પૂરું થઈ ગયું. આમ જો તો ફોન લઈને આમ બેસી ગયા હે. બેન, અમે શું લીધું?
કઈ નહીં,
એમને બે એવા હાવ ઠાલા હાવ એમ ન હાલે.
બસ. તમે
હે
તમે લઈ લીધું ને હું આવી ગયું.
હમ શું લીધું મેં તો?
સાડી, ડ્રેસ.
હા, જોવે છે. એટલે હેમાંશી અમારે આવી હતી તો હેમાંશીએ કાંઈ લીધું નથી. એના મમ્મી આરે આવ્યા હતા તો એને તો એક સાડી લીધી અને હેમાંશી બેને કાંઈ નથી લીધું. તો આજ તો મજા આવી ગઈ ને અમારી ખરીદી પણ થઈ ગઈ બધી. હાલો હવે આપણો વ્લોગ અહીંયા જ એન્ડ કરી છીએ. તો અમને બધાને મારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.